પાવીજેતપુર તાલુકામાં પક્ષીની ગણતરી થતાં સાડત્રીસ પ્રજાતિના અઢારસો ચુંવોતેર જેટલા પક્ષીઓ નોંધાયા હોવાનું જાણવા મળે છે. પ્રાપ્ત માહિતી મુજબ છોટાઉદેપુર જિલ્લો અને તેમાં પણ પાવીજેતપુર તાલુકો વન્યજીવો અને પક્ષીઓથી સમૃદ્ધ છે. અહીં વિવિધ જળસ્ત્રાવ વિસ્તારો આવેલા છે, જેમાં સુખી ડેમ જળસ્ત્રાવ, ઓરસંગ, ભારજ અને સુખી નદી કાંઠે તથા ભાભર ડેમ વગેરે જેવા પાણી વહેતા વિસ્તારો આવેલા છે. આવા નૈસર્ગિક સંપત્તિથી ભરપૂર સાનિધ્યને માણવા મોટી સંખ્યામાં વિદેશી પક્ષીઓ શિયાળાની ઋતુમાં અહીં આવી પહોંચ્યા છે. હાલમાં ચાલતી રાજ્યવ્યાપી પક્ષી ગણતરીના બીજા તબક્કામાં પાવીજેતપુર તાલુકામાં સાડત્રીસ પ્રજાતિના કુલ અઢારસો ચુંવોતેર જેટલા પક્ષીઓ યાયાવર નોંધાયા હોવાનું જાણવા મળેલ છે, જેમાં બ્રાહ્મી બતક, રાજહંસ, નટકો તેમજ ચમચો, નાની ડૂબકી, રાજ્યો, સર્વગ્રીવ, નાનો બગલો, મોટો બગલો, ઢોર બગલો તેમજ કલકલીધો, ઢોંક, કાકણસાર, ભગવી સુરખાબ, તુતિયાલી બતક, ગજપાવ તેમજ ભવતડું, જળમરગી, ટીટોળી, પીળક, સમડી તેમજ રીવરટણ તેમજ ચાશ, દૂધરાજ દૂ તેમજ હુદહુદ, બીટર અને બાયાસ્ટેલ વગેરે જેવા વિવિધ પક્ષીઓ ગણતરીમાં નોંધવામાં આવેલા છે.